વાગરા ખાતે વીજ કરંટ લાગતા યુવકનું મોત નીપજ્યું, પોલીસે તપાસ હાથ ધરી. વાગરા દહેજ માર્ગ ઉપર જેબી નજીક આવેલ ક્લાસિક સેફ્ટી સોલ્યુશન નામક યુનિટની ગંભીર બેદરકારીને પગલે યુવકનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા સ્થિત ક્લાસિક સેફ્ટી સોલ્યુશન નામની યુનિટમાં મજૂરકામ અર્થે ગયેલ યુવકનું કરંટ લાગવાથી કરુણ મોત નીપજ્યું. વાગરાની જીઈબી ચોકડીથી આશરે બસો મીટર દૂર પખાજણ જવાના માર્ગ ઉપર ક્લાસિક સેફ્ટી સોલ્યુશન નામનું યુનિટ આવેલું છે, જ્યાં આજરોજ બપોરના અરસામાં કંપનીનું મટીરીયલ ભરીને એક આઈસર ટેમ્પો આવ્યો હતો, જેને ખાલી કરવા માટે વાગરાની નવી નગરી ખાતે રહી મજૂરી કામ કરી પેટીઓ રડી ખાતા મુકેશ ઉર્ફે મીઠાભાઈ રાઠોડ જેઓ મજૂરી કામ કરવા માટે ત્યાં ગયા હતા અને ટેમ્પા ચાલકે યુનિટ બહાર રિવર્સમાં ટેમ્પો ગોઠવતા મુકેશભાઈ અને તેમના સાથીદારો ટેમ્પા ઉપર ચડતા ઉપરથી પસાર થતી જીઈબીની હાઈટેન્શન લાઇન સાથે મુકેશભાઈનો હાથ અડી જતા મુકેશભાઈનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. ઘટનાની જાણ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને મુખ્ય માર્ગ ઉપર જ ઘટના બનતા ટ્રાફિકનું પણ નિર્માણ થયું હતું. બનાવ અંગે વાગરા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ તાબડતોડ બનાવવાળી જગ્યાએ આવી પહોંચી મૃતદેહને ટેમ્પોમાંથી નીચે ઉતારી એકસો આઠ મારફતે વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડ્યો હતો. ઉલ્લેખનીય છે કે વાગરા દહેજ રોડની બિલકુલ બાજુમાં યુનિટ આવેલું છે. યુનિટમાં પતરાના શેડ મારેલા છે, તેની બિલકુલ પાસેથી જીબીની હાઈટેન્શન લાઇન પણ પસાર થાય છે. તો આમાં બેદરકારી કોની, જીબીની કે પછી યુનિટ સંચાલકની? કારણ કે બેદરકારીના કારણે જ આજે પાંચ પચીસ રૂપિયાની આશા રાખી મજૂરી કામ કરવા આવેલ નિર્દોષ યુવકને જીવ ગુમાવવાનો વારો આવ્યો.